જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની બપોર પડી ગઈ છે, વાગી ગયા છે અત્યારે 3 અને આપણે જવાનું છે આજે બગદાણા
ઓકે. વાવ.
અને રક્ષાબંધન છે, તો બધાને હેપી રક્ષાબંધન. તો ચલો ફટાફટ પેલા રાખડી બાંધી લઈએ બેન પાસે, કેમ કે હવાની રાખડી નથી બાંધી. મેં કીધું તમે રાખડી બાંધો ત્યારે હું બ્લોગ શૂટ કરું, ત્યારે કે મારે વ્લોગે શૂટ કેમ કરવો? તો કાંઈ વાંધો નહીં, ચલો ફટાફટ રાખડી બાંધી લઈએ, પછી આપણે જવાનું છે બગદાણા સેવા કરવા માટે. તો ચાલો. તો મિત્રો મારા ફઈને આવી ગયા છે, મારી બેન આવી ગઈ છે ભાવનગરથી, પૂનમ બેન. તમે જૂના વ્લોગમાં જોયેલા છે, અમે ભાવનગર ગયા હતા ને તે. તો બધા તૈયાર થાય છે, તમે કાંઈ ઘા કરો, મારા પાસે ટાઈમ નથી, કેમ કે મારે જવું બગદાણા. તો ચલો ફટાફટ મારા ભાઈએ એમને ડીશ તૈયાર કરી દીધી છે, કંકુન, રાખડી, ચોખાન.
મમ્મી ઓલી થેલી ડીશ મળતી હતી એવી.
મુકાભાઈ રાખડી બાંધી કે બાકી તમારે? બાકી છે. હજુ બાકી છે? તો બધાને બાકી છે. બપોરે 1 વાગ્યાના આવ્યા છે, હજી કેટલા વાગ્યા? 4 વાગી ગયા.
મોડા આવ્યા.
એટલે હું 3 વાગ્યાના વેમમાં 4 વાગી ગયા. તો ભાઈ ગાયે ઘા કરું.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name. Grass green and so alive. Life is happy, but it's so insane. We must merely make a strive. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah. Lions gonna come, the birds have just begun. We will always take a stand for the people, for the land. Let's go back to when we were young. For the animals we stand.
Let's go back to when trees were swung. Kids across the land. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah.
તો ફાઇનલી મિત્રો પૂગી ગયા આપણે ટેમ્પામાં. બહુ દોડીને એવો થાકી ગયો, હા ચડી ગયો મને, કેમ કે રાખડી બાંધતા હતા 4 વાગ્યાનો ટાઈમ હતો, 4:08 થઈ ગઈ હતી માથે. મને શું 3 વાગ્યા છે. તો ચલો ફટાફટ ટેમ્પામાં આવી ગયા છે. તો ટેમ્પામાં સભ્ય આ બધા છે, બધા આવે છે, હજી ઘણા બધા આવવાના છે. તો ચલો કન્ટિન્યુ રહેજો. આગળ બહુ લાંબી સફર છે, લગભગ 75 કિલોમીટરની છે, 75 કિલોમીટરની. તો પેલા રસ્તામાં જ આવી એકદમ શરૂ કર્યાથી છે ને હું બોલું મને એમ થયું કે મારો મગજ કામ કરતો હાવ બંધ થઈ ગયો છે. તો તમે કન્ટિન્યુ રહેજો. તો મસ્ત મજાનું ટી શર્ટ પહેરી લીધું છે. બાપા સીતારામનો અવાજ આવતો સારો, કેમ કે અવાજ આવતો સારો, નકા પવન એટલો આવે છે ને કે ખબર નહીં કે કેવો અવાજ આવતો હોય. મસ્ત મજાનો વ્યૂ છે, એકદમ તાબડતોડ વ્યૂ છે. તો અચાનક જવાનો થયો બગદાણા. હું મતલબ ઘર પર બેઠો હતો તો આ બધા લોકો ક્યાં ગયા, કમલેશભાઈ આપણા એ કે તારે આવું છે બગદાણા સેવા કરવા? મેં કીધું ના ના, જાતા હોય ને કે હાલ કે અમને મજા આવશે. તો મેં કીધું વાંધો નહીં, તો ચલો જઈએ આપણે પણ. તમે ઘરે જો, હાથ પગ ધોયા, ડાયરેક્ટ તૈયાર છો, પણ કપડાં એના જ પહેરાતા, ફટાફટ દોડી સીધો વિયો ગયો અહીંયા. મારી વાટે ટેમ્પો ઊભો હતો, આ એક ટેમ્પો હતી, એક ટેમ્પો છે આગળ ગયો છે, આખો ભરસક છે, આ તો ખાલી છે. મારી હાટુ ઊભા રહ્યા હતા મિત્રો, એનો ખૂબ ખૂબ આભાર કરું છું કમલેશભાઈનો કે મારી વાટે ઊભા રહ્યા હતા. તો ચલો ફટાફટ હવે આપણે રસ્તા ઉપર જવી, તો આગળ જઈને બ્રેક લેવી ત્યાં મળીશું. તો કન્ટિન્યુ. તારો અવાજ નહીં આવે કેમ કે માઇક માર ભાઈ એક વાર <laughs> ચલો કન્ટિન્યુ.
લાઈક કરો, બીજી લેવા.
અત્યારે આ ગાડીમાં ડીઝલ, શું તો ડીઝલ છે ગેસ છે, શું છે આમાં?
સીએનજી.
સીએનજી. તો સીએનજી પુરાવાનું છે. હું પહેલી વાર આવ્યો એટલે મને કાંઈ બહુ એટલું બધું અંદાજો નથી. તો સીએનજી પુરાવાનું છે ને મતલબ બીજું કાંઈ છે ને, બ્રેક લીધો છે.
પાણી પાણી પીવા જશું અમે.
હાલો હાલો પાણી પાણી પીતા ચલો પેલા પાણી પી લેવી.
પાણી પાણી પીવા જશું તારે.
તો ફાઇનલી મિત્રો આપણો ગેસ પુરાઈ ગયો છે ગાડીમાં. આ ભાઈનો ટેમ્પો છે.
2 મિનિટ ચાલુ જ ન કરતા હો ભાઈ.
તો ચલો ગેસ પુરાઈ ગયો તો પાછો ગાડી આપણે ઓન the way start કરીએ. હલો જો મિત્રો અત્યારે પૂગી ગયા છીએ અમે જેહર. જેહર ગામ છે ને? હા, જેસર, જેસર, જેસરનો વ્યૂ જોવો તમે. હજી કેટલો 30 કિલોમીટર આગળ હોય છે તો
25 કિલો.
25 કિલોમીટર આગું છે બગદાણા. તો આપણે મંજિલ છે બહુ આગા છે નહીં, એટલે ચલો ફટાફટ પહોંચી જાય સેવા કરવા મળી.
અમારે એક કલાકારે મોડું કર્યું.
તો મિત્રો અત્યારે અમે ઊભા છીએ ઠાકરધણી હોટલ પાસે, હોલ્ડ કર્યો છે, મતલબ બ્રેક લીધો છે ઘડીક, કેમ કે અત્યારે નાસ્તો પાણી ચા પાણી બધા પીતા હોય તો અમે નાસ્તો પણ. સોનાભાઈ બોલો,
હાલો નાસ્તો કરવા મિત્રો.
નાસ્તો લેવો તો કંડાર. કાનાભાઈ બોલો, બાપા સીતારામ.
બાપા સીતારામ કુરકુરિયા ખાવ ને વાવ.
કુરકુરિયા ખાઈને વાહ વાહ જેવું. તો આપણે એક વેફર લાવ્યા છે, ભૂખ લાગી નહીં તો એ બધા નાસ્તો કરે, આપણે પણ કરી લઈએ થોડોક. તો વેફર ખાઈ લઈએ પછી પાછું ઓન the way આપણે હાલવાનું છે. હજી લગભગ ઘણું બાકી છે, 20 કિલોમીટર આગું છે નહીં?
20-30 કિલોમીટર.
ના ના, 20 લગભગ 25 કિલોમીટર જ્યાંથી થાય તો હજી 20 કિલોમીટર એટલું આગું છે. તો ચલો ફટાફટ. અરે રે રે કાકા બહુ ગાંઠિયા છે. તો ચલો કન્ટિન્યુ રહેજો બ્લોગ.
ખાલી સેવી આદુ ફેમસ.
એવું બોલવું.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
બ્રેક રાખી છે એમ.
ચલો બોલી, એ તો બધું થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બ્રેક પૂરો થઈ ગયો છે અને ટેમ્પો હાલતો થઈ ગયો છે. પાછળ ટેમ્પો આવી છે. ચલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ડાયરેક્ટ બગદાણા ભેગા થવું આપણે, કેમ કે બગદાણા પુગાય એમ છે. અવાજ આવતો હોય ને તો સારું કહેવાય, કેમ કે પવન આવે છે.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા અમે બગદાણા, રસ્તામાં હાલ્યા જ આવી છીએ અત્યારે. પાછળના બે જો તમે કાંઈ ન ઘટે. આપણે બાબા ક્યાં જવાનું છે પેલા?
પેલા તો ભોજનાલયમાં જવાનું હોય ને, પછી બધું ખબર પડે.
મતલબમાં જે પેલા ભોજનાલય છે ને ત્યાં જવાનું છે સેવા કરવા, પછી દર્શન કરવા જવું ટાઈમ મળે તો. ચલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મિત્રો અમે તો આવી ગયા, પણ બીજો ટેમ્પો ક્યાં છે ખબર નહીં. ટેમ્પો તો બહુ વાંહે છે, અમે ક્યાં ના પૂગી ગયા. ટેમ્પો જે વાંહે છે કેટલો આગો હોય કોને ખબર. અમે બગદાણા પૂગી ગયા, દેખાતા નથી. તો અમે થોડુંક વેઇટ કરવો પછી આપણે પછી આવે તે આરે બધા અંદર જઈએ આપણે સેવા કરવા. તો કન્ટિન્યુ. બાબા ભાઈ શું તમારે કાંઈ કહેવાનું છે?
કન્ટિન્યુ રહેજો આ બ્લોગમાં, મજા આવે તો જ જોજો.
જ્યાં તો બગદાણામાં તમને ઘણું બધું દેખાવા જેવું વસ્તુ છે, કેમ કે આમાં ઘણી વખત આવેલા છે પણ દર્શન કરેલા છે, પણ સેવા કરવાની આવ્યો તો પહેલી વાર સેવા કરવા આવ્યો છે, ખબર નહીં હવે શું થાય.
જોજો બ્લોગ,
બાપા ઠાકોર ઘણા સમય થયા, તમને કેવો અનુભવ છે તમારો?
બહુ મજા આવે એમ, બાપાની દયાથી મોજ શોખ કર્યા રાખે.
તો મિત્રો અમે પૂગી ગયા ભોજનાલય અહીંયા. આ ભોજન સારા ગોપાલ ગ્રામ નંદી ગ્રામ. ઓલા લોકો અમારી વાંહે હતા, એ હારવાર થઈ ગયા છે હવે. ચલો હું તમને બધું બતાવીશ. બોલતા હવે હું. તો મિત્રો અહીંયા આવા પગ ધોવાનું છે, હાથ પગ ધોવાનું. તો ચલો ફટાફટ આપણે હાથ પગ ધોઈ લઈએ, પછી તમને પાછળનું બધું બતાવીશ, આગળ બધું બતાવીશ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. બાબા ઠાકોર એનું કામ શરૂ કરી દીધું આ પગ ધોવાનું. હવે ભાઈ ગાય ગાય કરે એટલે મારે પગ ધોવા.
શ્રીફળ વધારે ગયું થોડું.
શ્રીફળ વધે નાખી દીધા લોકો. અમે ચા પીવા આવી ગયા હતા પ્રસાદી લેવા.
અમે વધાર્યું શ્રીફળ.
તમને ચા પીવા જાઓ ને હવે તો તમે ગાય તમે ચા પીતા હાલો.
હવે ચા પીવા જવાનું. એવું એ વિચારવાનું 2 મહિના અત્યારે ઓલો લઈને આવે તો એ ખબર પડે કેટલા મહિનામાં દીધું છે.
મિત્રો, અમે આવ્યા છે રસોડે. રસોડામાં બટેકાની માત્રા તમે જુઓ, કેટલી બટેટા, કેટલા કેટલા બટેટા છે. અને આ બધા કે ઓછા બટેટા, કેટલા બટેટા હોય દર વખતે?
બહુ ઝાઝા હોય, બહુ ઝાઝા હોય, આજકાલ ઓછા છે.
બટાકા એટલા છે, હજી આપણે ઘણું બધું જોવાનું બાકી છે. તો બાબા, હવે તમે ક્યાં લીધા છો?
હવે ક્યાંક જાવી ને હવે.
તો હું પહેલી વાર આવ્યો છું આ રસોડામાં. બગદાણા ઘણી વખત આવેલો છું, પણ આ રસોડામાં પહેલી વાર આવ્યો છું. તો બાબા આપણને બધું બતાવવાનો છે અને આ ભાઈ પોતે બતાવશે. ચલો આપણે આગળ જઈએ. હાલ. તો મિત્રો, આ છે અહીંનું રસોડું, આ બગદાણા ધામનું. આ જુઓ તમે, ઓ ભાઈ સાહેબ, આ રીંગણા, દૂધી ને બધું આ પડ્યું છે અને બટેટા તમને બતાવી દીધા મેં. હવે આ રસોડું છે, આપણે ત્યાં પણ રસોડે જવાનું છે આગળ. થોડીક વાર લાગશે પણ આવશે મજા. આમ જો, આમ જો, આમ. તો મિત્રો, અત્યારે અમે આવ્યા છે રસોડે, મેન રસોડે છે, બધું બને અહીંયા. અહીંયા છે આ દાળ બને ને એનું મોટું ટબ જો કવડું છે મિત્રો, બહુ મોટું છે આ. આની અંદર એક બનતું છે ને દાળ બાળ. હા, બધું એકદમ પીસે છે, બધું ડોલમાં ભરે છે, ડોલ આગળ જાય એ રીતના છે.
7:30 7:45 જેવું થઈ જાય તો 9 વાગે. હા, તો વહેલા આવી ગયો. હા, હું ત્યાંથી નીકળીને એટલે
પૂરું થઈ ગયું છે બહાર. તો મિત્રો, અહીંયા લાડવા ને એવું બધું છે, લાડવા, ગાંઠિયા. ત્યાં એટલો બધો અવાજ આવે ને તો તમને હું કાંઈ કહી ન શકું, એટલે આમના મેં સીન લઈ લીધા છે. અને આ છે મેન રસોડું છે, હોલ. અહીંયા તો આપણે સેવા કરવાની છે રાતે, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. માણસો જોવો તમે.
માલ બધું.
ડીશો ને એવું બધું અહીંયા જ છે, આગું કઈ છે નહીં. આ બધા અહીંયા બેઠા છે. આવો ડાબી સાહેબ.
કેમ છે? સારું. આવ્યો જો, આમ જો, લેવા દેવા વિનાનું.
હવે આપણે ક્યાંક બધા અહીંયા જ બેઠી, આગી કઈ છે નહીં. બોલ કાક.
બાપા સીતારામ.
આ અમારા દાદાનો છોકરો છે, મોટ બાપુનો, કનાભાઈ. કનાભાઈ, તમે કંઈક બોલો. આમ આમ કરો. અરે વાહ વાહ વાહ. હજુભાઈ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ બધાને ફોટો લઈ લો.
તારે પેલા ભાઈને દઈ દેવી, પછી આપણે
બે ડોલો ભરાય આવે થોડી મમ્મીને લે ભાઈ.
લઈ લે.
ગરમ છે.
લઈ લે, લઈ લે.
હા, હવા ફળી નાખવા.
રોચું કરે.
વાવ લગન.
રોચું
લાઈટ
એક સેકન્ડ ધોળો દઈશો તો ફૂલ.
હા હા ખરાબ કામ કર્યું મેં કદા. હા,
આમ બે
ગાંઠિયા બધા ગાંઠિયા. આ કામ કરે છે, દૂધ બૂધ નાખે છે ચાલિયામાં. કેમ બાબા ઠાકોર, મજા આવે?
કેટલા વાગ્યા ખાવાનું?
યાદ તમને કહું કેટલા વાગે ને સેવા કરી કરીને ધરાઈ ગયા અમે. બહુ મજા આવી. પહેલી વાર સેવા કરી, જો નવું થયું આ. હવે તો વિડીયો બનાવી જ અને પણ તમને લેવા તો જો સારી હું કઢી કઢીને દૂધ ભેગું થઈ છે. બસ બસ બંધ કરી દે. તો ફાઇનલી મિત્રો પ્રસાદી લેવાનો સમય થઈ ગયો છે આપણો. પ્રસાદીમાં છે દાળ છે, કઢી છે, કઢી, દૂધ, લાડવાની પ્રસાદી છે.
કઢી.
આ ડાયલ છે.
આ દાળ છે, તાર દાળ છે, અમારે કઢી છે, ગાંઠિયા, શાક, રોટલી અને મેં ચોખા ચાલે.
હા,
તો ચલો પેલા ફટાફટ પ્રસાદી કરી લઈએ, પછી મળીએ. તો ફાઇનલી મિત્રો હવે જવાનું છે આપણા ઘરે, કેમ કે ફોનમાં ચાર્જિંગ 1% છે ને ગાય ગાય હું તમને બતાવી દઉં થોડું ઘણું. આ હુતા છે અહીંયા, એક બે બેઠા છે.
17 લાખની થાર લઈને આવી ગઈ છે, તમે જોઈ શકો છો. 17 લાખની થાર લીધી છે આજ તો.
નવે નવી છોડાવી છે.
New added 1% charging છે, તો ફટાફટ ક્લિક કરી હું તમને બધું સવારે કે અત્યારે ટાઈમ છે નહીં, દરેક ઘરે જ મળશે. ઓકે, ચાર્જિંગ જરી કે નથી, તો કન્ટિન્યુ. તો નેક્સ્ટ ડે થઈ ગયો છે મિત્રો. બગદાણાથી રાતે 4 વાગે આવી ગયા હતા અમે, 4 વાગે. પછી 2 કલાક 3 કલાક આરામ કર્યો ઘરે અને પછી કારખાના આવી ગયો. સવારે સવારે કારખાને જવાનું હતું ને, મેં કીધું થોડુંક શૂટ કરી લઉં, થોડુંક તમને કહી દઉં સવારમાં. પણ અમારે ફઈની જતા હતા ને તે માપા રિક્ષા મેં કર્યો તો હું ગાયકા ચડી ગયો, ચાલો આપણે હાલીને જવું નહીં. તે રિક્ષામાં આવી ગયો, ભૂલાઈ ગયો. પછી સવાર શૂટ કરવાનું. પછી બપોરે આવ્યો તો થાકી ગયો તો સૂઈ ગયો. તો અત્યારે જાગ્યો આ ઘડી પહેલાં, તો મેં કીધું તમને કહી દઉં થોડું ઘણું. તો મજા આવી ગઈ મસ્ત મજાની સેવા કરીને. જે જે સીન મને ભૂલાઈ જાવ ને બગદાણામાં કે ક્યાં બધું બધું મતલબ બાપા સીતારામની ગાડી, એના છૂટા બાપા સીતારામ મારતા ને બીડી ને એવું, એ બધું વસ્તુ, બીડી ને એવું બધું, એનું વાસણ ઘણું ખરું જોવા જેવું છે હજી, પણ ટાઈમ નહોતો મળ્યો મને. કાલે સેવા કરવા મળ્યો ને એમાં ભૂલાઈ ગયું. મેં ફોન શોખના આપ્યો, તમે તમારી રીતે શૂટ કરવા મળે, તમારે જ્યાં મજા આવે ત્યાં. હું સેવા કરતો, મને ખબર ને સાંજે ફોનમાં ચાર્જિંગને અચાનક જવાનું થયું હતું ને, એમાં ચાર્જિંગ એ ફોનમાં હતું, તે એ વખત પ્રોબ્લેમ. આજે જવાનું છે ફાઇનલી દ્વારકા, રાતે 10 વાગે, વાગી ગયા છે 5, 5 વાગ્યા, 10 વાગે દ્વારકા જવાનું છે. આપણી પાસે 5 કલાક છે, 5 કલાકમાં વાળ કપાવવા જવાનું છે, ઘરે નાસ્તો બનાવશે, બહુ સારું કામ બાકી છે. તો એ બધું તો બની જાય, કાંઈ વાંધો નહીં. તો આપણે હવે કાલના બ્લોગમાં ભેગા થવું, કેમ કે આજનો બ્લોગ બહુ લાંબો થઈ જાય મિત્રો, 22-23 મિનિટનો બ્લોગ થઈ જાય. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ઝડપથી જણાવજો. ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને હા, એક ખાસ વાત તમને, હું જે ગ્રુપમાં ગયો હતો ને ગ્રુપનું નામ છે મિત્ર મંડળ બાપા સીતારામ સાવરકુંડલાનું આ ગ્રુપ છે, તો સપોર્ટ કરજો. તો ચલો, બાય બાય.